હા, ખાસ એ કે હજી આ તો ઉગી જ છે, એટલે આમાં તો આપણે હવે ખડની દવાનો છંટકાવ કરવો જોઈએ, કારણ કે હવે આમ તો ખડની દવાનો છંટકાવ ના કરી તો સારું, મજૂરથી જ કરાવવું જોઈએ. પણ હવે અત્યારે આ ખેતરમાં આ ખડ તમે જોઈ શકો કે હે મુરું કઈ રીતે બધું થઈ ગયું છે, અને નિંદામણ અત્યારે થાય એમ નથી, કારણ કે આ કડવું જાળવું એટલું છે, નાનો નાનો બિયારો વધી ગયો છે. તો આપણે હવે પેસ્ટિસાઇડ ઉપર જ જવું જોઈએ, કારણ કે આ તમે જોઈ શકો કે હવે આ હાથી હાલે નહીં તો આ ખડ કેવડું કેવડું થઈ જાય એમ. અને ખાસ બીજી એ વાત છે કે આપણે હવે આ તો મગફળી 10-15 દીની થઈ, એટલે આમાં એવો બધો કંઈ રોગ ના હોય અત્યારે. જે ઓવરઓલ મગફળી છે એને કદાચ પીરી પડવાના ચાન્સ છે, તો આપણે એ પણ પીરી પડવાના શું શું કારણ છે એ પણ જાણીએ. તો મિત્રો, આપણે હવે ખડમાં જો કે મગફળીમાં હવે વરસાદ આ પેસ્ટિસાઇડ ઉપર જવાય નહીં, જો કે મજૂરથી થાય તો મજૂરથી જ કામ કરવું પડે. પણ વાતાવરણ એવું છે અત્યારે કે બધાય આગાહીકારોની આગાહી એવી છે કે હવે જુલાઈ મહિનામાં પણ વરસાદ બંધ નથી રહી એમ. તો આપણે ફરજિયાત હવે ખડનું નિરાકરણ કરવું જોઈએ, કારણ કે આપણે હાથી હાલે એમ નથી, બળદથી કે સનેડાથી કે એકેય વસ્તુથી હાથી ના હાલે તો મગફળીમાં ખડ થઈ જાય તો મગફળી છેવટે ઉતારો ના પૂરે, નકર આપણે નિંદામણ મજૂરથી કરાવી તો જ સારું. આ પેસ્ટિસાઇડ ઉપર જવું જ ના જોઈએ જોકે, પણ હવે છેલ્લે કોઈ ખેડૂત પાસે ઓપ્શન ના રહીએ તો પછી આપણે ના છૂટકે આપણે દવાની પેસ્ટિસાઇડ ઉપર આપણે જવું જ પડે છે. જેમ કે આપણે ગોળ પાનને બધુંય ખડ મારવું હોય તો કઈ કઈ દવા આપણે બેસ્ટ આવે છે. આમ તો જો કે ટાટાની પણ આવે છે, અને મારું ખુદનું આપણે કોઈ દવાનું એડ નથી કરતા, પણ આપણા ખુદના જે અનુભવ છે એ આપણે શેર કરીએ છીએ કે આપણે કઈ દવા છાંટીએ છીએ. તો આપણે જો કે ટાટાની પણ મારીએ છીએ અને સકેત પણ દવા સારામાં સારી આવે છે, એ પણ બધાય ખડને મારી શકે, બધું હે મૂરું નાન તેન બધું એમાં વયું જાય, કારણ કે આપણો ખુદનો ટ્રાયલ લીધેલો છે એ, એટલે એ દવા પણ સારી આવે છે. અને અત્યારે સર્વનાશ પણ સારી દવા આવે છે, જે કે એ પણ ખડમાં બધાય કામમાં બહુ સારામાં સારો ઉપયોગ કરે છે. અને એનું આપણે એક આધી વાર ટ્રાય લીધેલ છે અને સકેતનું આપણે જાજી વાર ટ્રાય લીધેલ છે, એટલે આપણે વાલી ખેરે ખડમાં લાગી જાય છે. અને અત્યારે જો કે આપણે મગફળી હજી 10 દિવસની થઈ છે, કારણ કે હજી આપણે વાવી એને 10 દિવસ થયા અને ઉગીને ઊભી થઈ. આપણે આમાં ખાલી ખડનો જ પ્રોબ્લેમ છે. અને અત્યારે ઓવરઓલ મગફળીમાં આમ જોઈએ તો પીળી પડવાના અને એવા બધા ઘણા બધા પ્રોબ્લેમ હોય છે, બરોબર છે. એટલે મગફળી પીળી પડવાના, મગફળી પીળી પડતી હોય ને તો એમાં લોહ તત્વોના ઉણપની ખામી હોય, જેમ કે એમાં ફેરસ સલ્ફેટ તમે નાખી શકો, હીરાકસી છે અને સલ્ફરની ખામી હોય એટલા માટે પણ કદાચ પીળી પડતી હોય. લોહ તત્વોનું ખાસ ભૂમિકા ભજવે છે જે મગફળી.
અને સલ્ફરની ખામી હોય તોય મગફળી પીળી પડતી હોય. એટલે સલ્ફરની ખામી હોય તો આપણે ફેરસ મેગ્નેશિયમ છે, સલ્ફેટ છે, એવો બધો ઉપયોગ કરી લેવો તો પણ પીળી પડવાનું, જ્યાં પીળી પીળી એ પણ લીલીછમ થવા માંડે. અને એમાં બે તત્વો હોય, જો ઉપરથી પાન પીળા પડતા હોય ને તો સલ્ફરની ને મેગ્નેશિયમની ખામી, અને જો નીચેથી પીળી પડતી હોય ને તો નાઇટ્રોજનની ખામી હોય. તો આપણે નાઇટ્રોજન 19-19 છે અથવા 12-61 છે એનો ઉપયોગ કરી લેવો, એટલે નાઇટ્રોજન પૂરતું મળી જાય. મગફળી પીળી પડતી હોય, આ બે તત્વો છે કે જે મગફળી પીળી પાડી શકે. અને જો પીળી મૂરીએથી પીળી પડતી હોય તો ચકાસી લેવાનું, ડાળીએથી પીળી પડતી હોય તો નાઇટ્રોજનની ખામી હોય, અને પાનથી પીળી પડતી હોય ને તો મેગ્નેશિયમ સલ્ફેટ અને હીરાકસીનો ઉપયોગ કરી લેવાનો, એટલે મગફળી તમારી હાઈ ક્લાસ થઈ જાય. અને વિડીયો મિત્રો, મને જેટલી ખબર છે મારા અનુભવ પ્રમાણે એટલી માહિતી મેં આપી છે. કદાચ આમાં કંઈ ભૂલચૂક હોય તો કોમેન્ટમાં જણાવજો, અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કારણ કે આમાં મારું નોલેજ જેટલું છે એટલું હું તમને શેર કરું છું કે ભાઈ આ મારે કયા કયા પ્રોબ્લેમ આવ્યા છે અને મારે કયા કયા પ્રોબ્લેમથી માંડવીમાં એ રાહત મળી છે, મેં જેના જેના ઉપયોગ કર્યા છે એ તમને હું કહું છું. આમાં કોઈ પણ પ્રકારની એડ કરતો નથી હું, કારણ કે આપણે હજી. તો મિત્રો, હવે માહિતી ગમી હોય તો લાઇક અને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, અને તમારા ભાઈબંધ દોસ્તારને પણ થોડી ઘણી માહિતીની જરૂર હોય તો એને વિડીયો શેર કરી દેજો. આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ, અને આવી નવી માહિતી જો ગમતી હોય તો વિડીયોમાં બન્યા રહેજો અને આગળ શેર કરતા રહેજો. અને હવે આપણે મળીએ આવતા વ્લોગમાં. જય મુરલીધર, જય માધવ મિત્રો.